અંકલેશ્વર ભડકોદ્રા સીમમાં રોડ ઉપર બાંધેલા ઝૂંપડાના દબાણ અંગે ફરિયાદ જિલ્લા સમાહર્તાને કરવામાં આવી હતી. અંકલેશ્વર મામલતદાર દ્વારા લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ બાદ દબાણ દૂર કરવા પહોંચ્યા હતા. જો કે દબાણકર્તા દ્વારા તેમના માલિકીની જમીન હોવાનું જણાવતા અંતે 30 દિવસમાં માપણી કરાવી લેવા તાકીદ કરી હતી. જો દબાણ હશે તો સ્વખર્ચે દૂર કરવા પણ સૂચના આપી હતી.
અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ ખાતે આવેલી ગ્રીન વેલી રો હાઉસમાં રહેતા ઇમરાનભાઈ શાહ દ્વારા જિલ્લા સમાહર્તા તેમજ મામલતદાર કચેરી ખાતે રોડ ઉપર બિનઅધિકૃત રીતે ઝૂંપડું રોડ ઉપર બનાવી દેવામાં આવ્યું હોવાની ફરિયાદ કરી હતી. ગામના બ્લોક 195, 196, 197 1 વાળી જમીન ઉપર જસોદાબેન પટેલ દ્વારા રોડ ઉપર દબાણ કરવામાં આવ્યું હોવાની ફરિયાદ કરાઈ હતી. જે અંગે સુનાવણી બાદ અંતે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત અને ટીમ દ્વારા આજરોજ દબાણ દૂર કરવા માટે સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યાં બ્લોક નંબર 195, 196, 197 1 જમીન પૈકી 1881.80 ચોરસ મીટર જમીન ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળના નામે ચાલતી હોય આ બાબતનું સામે આવ્યું હતું. જો કે દબાણકર્તા દ્વારા આ જમીન તેમની માલિકીની હોવાની રજૂઆત કરવામાં આવતા અંકલેશ્વર મામલતદાર દ્વારા દિન 30માં જમીનની માપણી કરાવી લેવા તાકીદ કરતી નોટિસ પાઠવી હતી. તેમજ જો દબાણ હશે તો સર્વ ખર્ચે દૂર કરવાની તાકીદ પણ કરવામાં આવી હતી.
मैं इमरान आशिक अली शाह, रहवासी ग्रीन वैली रो हाउस भड़कोदरा। हम लोग यहाँ पे 15-20 साल से रह रहे हैं और ग्रीन वैली में हमें आके 13-14 साल हो गया। जब से हम यहाँ आए हैं तब से हमने यही रास्ता यूज़ किया है और इस रास्ते से सभी लोग आते जाते थे। यहाँ पे 3-4 सोसाइटी बनी है, कम से कम 400 से 500 रूम है, 400-500 रूम है और कुछ गोडाउनें भी हैं। इन्होंने 3-4 साल पहले रास्ते को बैरिकेड मार के बंद किया और एक झोपड़ा बांध दिया है रास्ते में, जिस वजह से हमें आने जाने में दिक्कत हो रही है। और आज मामलतदार कलेक्टर साहब के थ्रू और बोडा से लोग आए हुए थे जवाब लेने के लिए। आज हमने उनका जवाब दिया है और हमें उम्मीद है कि वो इस पर उचित कार्रवाई करेंगे और हमें इंसाफ दिलाएंगे और ये रास्ते की का उद्घाटन चालू करेंगे रास्ते को।